Tapi જિલ્લાના ઉચ્છલ તાલુકાના નારણપુર ગામની સીમમાં આંગણિયા પેઢીના કર્મચારીની ગાડીની આગળ 8 જેટલા વ્યક્તિઓએ મળીને પોતાની ફોર્ચ્યુનર ગાડી ઊભી કરી દીધી હતી અને આંગણવાડી પેઢીના કર્મચારી તથા તેમની સાથેના એક વ્યક્તિને રોકી બંદૂક બતાવી ગાડીની ચાવી લૂંટી લેવામાં આવી હતી, તેમજ તેમનું અપહરણ કરવામાં આવ્યું હતું. તેમજ આ ધાડપાડુઓએ ગાડીમાં રહેલ રૂપિયા 50,000 પણ લઈ લીધા હતા, જેને લઈને આંગણિયા પેઢીના કર્મચારીએ તાત્કાલિક ફરિયાદ નોંધાવતા તાપી જિલ્લા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ આ ધાડપાડુઓની અટકાયત કરવામાં આવી હતી. ઉચ્છલ પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ મુજબ આંગણિયા પેઢીમાં ફરજ બજાવતા અનિલ કાંતિલાલ પટેલ તથા દિલીપકુમાર અમૃતભાઈ પટેલે નારણપુર ગામની સીમમાં Uchchhal Nizar state highway number 80 ઉપર નારણપુર બ્રિજથી નારણપુર ગામ તરફ સ્કોર્પિયો ફોરવ્હીલ ગાડીમાં સવાર થઈને જઈ રહ્યા હતા, ત્યારે સફેદ ફોર્ચ્યુન ગાડી નંબર GJ 18 BJ 9408માં આવેલ રામકિશન માંગાલાલ બિશ્નોઈ, વિક્રમસિંહ ઉર્ફે જીતુસિંહ રાવતસિંહ દેવડા તથા ભરતભાઈ ચમનભાઈ પટેલે આ આંગણિયા પેઢીના કર્મચારીની ગાડીની આગળ તેઓની ફોર્ચ્યુનર ગાડી લાવી દીધી હતી અને અનિલભાઈ તથા દિલીપ કુમાર પટેલને રોકી બંદૂક બતાવી ગાડીની ચાવી લૂંટી લેવામાં આવી હતી, તેમજ અનિલભાઈ તથા દિલીપભાઈનું અપહરણ કરવામાં આવ્યું હતું. તેમજ ધાડપાડુઓની સાથે સ્વિફ્ટ ડિઝાયરમાં આવેલ સુરેશભાઈ સુબાભાઈ રાજપૂત તથા વસરામ જગાભાઈ ચૌધરી તથા મોતીસિંહ વાઘેલા તથા નાગજી રબારી તથા માલાભાઈ રબારીએ આંગણવાડી કર્મચારીની ગાડીમાં રહેલ 50,000 રૂપિયા લઈ લીધા હતા. ત્યારે આ અંગે અનિલભાઈ પટેલે ઉચ્છલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે તાપી જિલ્લા પોલીસે ગણતરીના કલાકોમાં જ આ 8 જેટલા આરોપીઓની અટકાયત કરી હતી. ત્યારે આરોપીઓને કઈ રીતે પકડવામાં આવ્યા તે અંગેની માહિતી તાપી જિલ્લા એસપી JN Desai દ્વારા આપવામાં આવી હતી.
2025ના રોજ ઉચ્છલ નિર્જર સ્ટેટ હાઈવે ઉપર બપોરના સમયે લગભગ 3:30 વાગ્યાની સમયે એક બનાવ બન્યો હતો નારણપુરા ગામ પાસે. તેમાં આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારી જે સર્વેલન્સ કરી રોડ ઉપરથી પસાર થતા હતા અને સુરત તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેના ડ્રાઈવર અનિલભાઈ કાંતિલાલ પટેલ અને એની સાથે બીજા એક આંગડિયા પેઢીના કર્મચારી હતા અને તેમને નારણપુરા ગામ પાસે એક ફોર્ચ્યુનર ગાડી આવી અને તેમને આંતરી લીધી અને આંતરી અને તેમનું અપહરણ કરવામાં આવ્યું અને તેમની ગાડીમાં 50,000 રૂપિયા જેટલી રકમ હતી એ લૂંટી અને ગુનો આચરવામાં આવેલો હતો. અને આ ફોર્ચ્યુનર ગાડી ઉપરાંત એક સ્વિફ્ટ કાર પણ એમની સાથે હતી આરોપીઓમાં અને ટોટલ 8 આરોપી હતા. અને તાત્કાલિક પોલીસને આ વિષયની જાણ થતાં તાત્કાલિક નાકાબંધી કરવામાં આવી અને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી જેમાં લોકલ પોલીસની ટીમ, આ ઉપરાંત એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો સ્ક્વોડ એવી વિવિધ ટીમો બનાવી અને રોડ ઉપર નાકાબંધી કરી અને તાત્કાલિક જે પોલીસની સતર્કતાના કારણે આ ગુનો ડિટેક્ટ થયો છે. આરોપીઓને સ્કોર્પિયો કાર પકડવામાં આવી છે અને ત્યારબાદ એની સાથેની સ્વિફ્ટ કારને પણ પકડવામાં આવી છે અને તમામ આઠે આઠ આરોપી એને પકડી લેવામાં આવ્યા છે. અને એ લોકોએ જે વેપન વાપર્યું હતું, એ વેપન બંદૂક બતાવી અને લૂંટ ધાડનો ગુનો આચર્યો હતો, એ વેપન, 50,000 રૂપિયા અને મુદ્દામાલ તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. આમ તાપી પોલીસની સતર્કતાના કારણે અપહરણ વિથ ધાડનો ગુનો તાત્કાલિક ડિટેક્ટ થયો છે અને તમામ મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાયા.
સાહેબ, આ જે સર્વેલન્સ ગાડી હોય છે આંગળીયા પેઢીની, તે રૂટીન હોય છે કે પછી એ લોકો શંકા જતી હોય ત્યારે એ લોકો સર્વેલન્સમાં નીકળતા હોય?
એ હજી તપાસનો વિષય છે. આગળ અમે તપાસ કરી રહ્યા છીએ કે કઈ રીતે આગળ, અને એ સિવાય પણ અમે આરોપીઓ જે છે એમના પણ રિમાન્ડ માંગવાના છીએ અને રિમાન્ડમાં આ ગુના અગાઉ એ લોકો બીજા કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે આ ગુનામાં એમને આ બાતમી કોણે આપી હતી અને એ વિવિધ મુદ્દાઓની અમે નંબર કોર્ટ સમક્ષ એ બાબતે અમે રિમાન્ડ માંગવાના.
સર, આ પકડાયેલા આરોપીઓ છે તે સ્થાનિક છે કે બહારના છે?
ના, તમામ આરોપીઓ હું આપને કહું કે ટોટલ 8 આરોપી છે. એમાં રામકિશન ઉર્ફે રામા મંગીલાલ બિશ્નોઈ, જે બનાસકાંઠાના વતની છે અને મૂળ વતન એમનું રાજસ્થાન છે, અને આ ઉપરાંત જીતુસિંહ, ભરત ચન્નાભાઈ પટેલ, સુરેશ રાજપૂત, વસરમ ચૌધરી, મોતીસિંહ વાઘેલા, નાગજી રબારી, નાલા રબારી, આ સૌ બનાસકાંઠાના વતની છે.
સાહેબ, ખાસ કરીને સ્કોર્પિયોમાં ઇમરજન્સીનું બટન હોય છે આંગળીયા પેઢીનું જે સ્કોર્પિયો, એનું જે મેસેજ હોય છે તાપી પોલીસને મળે છે કે આંગળીયા પેઢીમાં ડાયરેક્ટ હોય છે?
નહીં, તાપી પોલીસને નથી મળતો, એ જે તે પેઢીને જ મળતો હોય છે.
સાહેબ, આ કોઈ ટીપ
હા, આરોપીઓ જે છે એમાં નાગજી ઉર્ફે નાગરાજ વસાજી રબારી છે, જેના ઉપર પ્રોહિબિશનના અને લૂંટનો ગુનો પણ એના અગાઉ નોંધાયેલો છે. પ્રોહિબિશનના લગભગ 13 જેટલા ગુના એના પર નોંધાયા છે. આ ઉપરાંત બીજા આરોપી છે વિક્રમસિંહ દેવડા, જેના ઉપર પણ પ્રોહિબિશનના 2 ગુના છે. વસરમ ચૌધરી, એના પર પ્રોહિબિશનનો ગુનો છે અને પરબતસિંહ વાઘેલા, એના ઉપર પણ પ્રોહિબિશનનો ગુનો છે. એ અમારા રિમાન્ડમાં અમે તપાસ કરશું આગળ કે ટીપ કોણે આપી છે અને આરોપીઓ બીજા કોઈ ગુનાહિત કૃત્ય આચર્યું છે કેમ, એ બાબતે અમે તપાસ.
સર, આ લોકો ડાયરેક્ટ આ લૂંટ કરવા અહીંયા આવ્યા ને ડાયરેક્ટ કઈ રીતે અંજામ આપ્યો ઘટના, એ લોકો રોકાયા હતા સ્થાનિક ને પછી આ ઘટનાને અંજામ આપ્યો?
પ્રાઇમરી એવું જાણવા મળ્યું છે કે ગાડી એમપી પાસે આ લોકોએ રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પણ સમાવ એમને ડ્રાઈવરે ગાડી ઊભી રાખી નહોતી, અને એમાં સ્વિફ્ટ ગાડી જે હતી, સ્વિફ્ટ ગાડીએ પોલીસની આઈડેન્ટિટી કહી અને એમને રોકવાનો પ્રયત્ન કર્યો હતો. એટલે આમણે ડ્રાઈવરે સતર્કતા વાપરી, એવું કીધું કે આગળ હોટલ છે, અમે અહીંયા ઊભી નહીં રાખીએ. હોટલે એમણે ગાડી ઊભી રાખી, પછી પેલા લોકો આવ્યા નહીં અને એ ગાડી પછી પીછો કરતી હશે કે ગમે રીતે અહીંયા આ ગામ આગળ બનાવ બન્યો છે.
કુલ કેટલી ગાડીઓ કબજે લીધી છે અને કઈ કઈ?
ટોટલ બે ગાડી કબજે કરવામાં આવી છે, એક ફોર્ચ્યુનર ગાડી અને એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી.